આજકાલ બાળકોમાં ઝડપથી વધી રહેલી આંખની એક ગંભીર સમસ્યા વિશે આપણે આજે વાત કરીશું. આ ફક્ત દૃષ્ટિને નહીં પણ બાળકના અભ્યાસ, રમતગમત અને આત્મવિશ્વાસને પણ હાનિ પહોંચાડે છે. આ સમસ્યા છે Myopia, એટલે કે દૂરની વસ્તુ સ્પષ્ટ ન દેખવાની તકલીફ. સો ડોક્ટર, સૌપ્રથમ જણાવો કે Myopia એટલે શું છે?
Myopia સમજતા પહેલા આપણે નોર્મલ આંખથી જે વિઝન આપણને મળે છે તેને થોડું જોઈએ તો નોર્મલી આંખમાં પ્રવેશતો પ્રકાશ છે એ લેન્સમાં થઈને પાછળ પડદા એટલે કે રેટાઇના ઉપર એક્ઝેક્ટ ફોકસ થાય છે. જ્યારે માયોપિયાવાળી આંખમાં એ પ્રકાશ એક્ઝેક્ટ પડદા ઉપર ન પડતા તેને થોડી આગળ પડે છે અને તેથી જ વિઝન ધૂંધળું દેખાય છે અને તેથી આંખ મિચકાવાની અને માથા દુખવાની સમસ્યા પણ રહેતી હોય છે.
બાળકોને Myopia હોય તો એમના ઉપર શું અસર પડે છે?
માયોપિયાવાળા બાળકને શારીરિક અને માનસિક બંને રીતે નુકસાન થઈ શકે. શારીરિક, જો Myopia લાંબો સમય સુધી રહે તો એની આંખને કાયમી નુકસાન કરે. તો માનસિક નુકસાનમાં જોઈએ તો એને ભણતરમાં પણ એ પાછું પડે, વળી રમતગમતમાં પણ ભાગ ન લઈ શકે અને સામાજિક પ્રસંગોમાં પણ ઓછું ભાગ લેવાને કારણે તેનો આત્મવિશ્વાસ પણ ઘટતો જાય.
કયા લક્ષણો પરથી માતા પિતા સમજી શકે છે કે બાળકને Myopia છે?
માયોપિયાના લક્ષણો આપણે જોઈએ તો એમાં દૂરની વસ્તુ ધૂંધળી દેખાવી, ક્લાસમાં બોર્ડ રૂમમાં બોર્ડ પર એને દેખાવામાં તકલીફ પડવી, સ્પોર્ટ્સમાં પણ તકલીફ પડવી અને માથાનો દુખાવો રહેવો અથવા તો આંખ વારંવાર મિચકાવવું, આવા લક્ષણો હોઈ શકે છે. પણ અગત્યનું એક વાત એ છે કે માયોપિયામાં કોઈ કોઈક વાર કોઈ પણ જાતના લક્ષણો ન હોય એવું પણ બની શકે.
આ સમસ્યા બાળકોમાં કેટલી સામાન્ય છે અને કેટલા ટકા બાળકોને આ સમસ્યા થતી હોય છે?
માયોપિયાની સમસ્યા વિશ્વભરમાં દિન પ્રતિદિન ખૂબ ઝડપથી વધી રહી છે. બે હજાર વીસના એક સ્ટડી પ્રમાણે અંદાજિત છ ટકા બાળકોને આ સમસ્યા હતી, જે અત્યારે વધીને તેર ટકા જેટલી થઈ છે અને એવો અંદાજ છે કે આવતા ત્રીસ વર્ષમાં તે સમસ્યા દર ત્રણમાંથી એક બાળકને આવી જશે.
દુનિયામાં આટલું બધું Myopia વધી રહ્યું છે આટલી ઝડપથી, તો આના મુખ્ય કારણો શું છે?
Myopia વધવાનું મુખ્ય કારણ જોઈએ તો બદલાતી જીવનશૈલી છે, જેમાં જીવનશૈલીમાં બાળકોમાં સ્ક્રીન ટાઈમનો ખૂબ વધારો, મોબાઈલ, ટેબ્લેટ અને કોમ્પ્યુટરના, તે એક કારણ ગણીએ. બીજું, બાળકોના જે આઉટડોર પ્લે એરિયા છે, પ્લે ગેમ ટાઈમિંગ છે, તેમાં ખૂબ ઘટાડો થયો છે અને જે ગેજેટ્સ આપણે જોયા, ટેબ્લેટ્સ, મોબાઈલ અને કોમ્પ્યુટર, તેમાંથી નીકળતા બ્લુ કિરણો આંખને ખૂબ નુકસાન કરતા હોય છે.
તો સર, તમે હવે એ જણાવશો કે આ સમસ્યાનો શું ઉકેલ છે અને શું કરવાથી આ સમસ્યાને આપણે સાવ રોકી શકાય?
આ સમસ્યાને રોકવાનો પ્રયત્ન કરીએ તો તેના મુખ્ય પોઈન્ટમાં દરેક બાળકને કમસે કમ રોજની પંચોતેર મિનિટ બહાર રમવાનો સમય આપો, જ્યાં તે બહાર રમી શકે. બીજું અગત્યનું, તેનો સ્ક્રીન ટાઈમ એટલે કે મોબાઈલ, કોમ્પ્યુટર અને ટેબ્લેટ સાથેનો સમયગાળો મર્યાદિત કરો. અને સૌથી અગત્યની બાબત, બાળકને કંઈ પણ તકલીફ ન હોય તો પણ આંખના ડૉક્ટર પાસે રેગ્યુલર દર વર્ષે ચેકઅપ કરાવો, જેથી ખૂબ વહેલા આપણે માયોપિયાને પકડી શકીએ અને યોગ્ય સારવાર કરી શકીએ. માયોપિયાની જો યોગ્ય સમયે સારવાર ન કરવામાં આવે તો શું થઈ શકે તે વિશે આજે આપણે આંખના સર્જન ડૉક્ટર અમિતાબેન ચૌહાણ, શ્રીજી હોસ્પિટલની પાસેથી સમજીશું.
Myopia ની યોગ્ય સમયે નિદાન અને સારવાર ન થાય તો બાળકમાં લાઈફ ટાઈમ માટે આંખની તકલીફ રહી જવાના પ્રશ્ન બનતા હોય છે. જેમ કે ઉંમર પ્રમાણે શરીરનો બીજા વિકાસ થાય એની સાથે સાથે આંખનો સંપૂર્ણ વિકાસ ન થવો, આંખના પડદાની તાકાત ઓછી થઈ જવી, મોટી ઉંમરની બીમારીઓ જેવી કે ઝામર, મોતિયો એવી બીમારીઓ નાની ઉંમરમાં આવી જવાની શક્યતાઓ રહેતી હોય છે. માટે myopia ની યોગ્ય સમયે નિદાન અને ડૉક્ટરની સલાહ મુજબની સારવાર ખૂબ જ જરૂરી છે.
તો મિત્રો, myopia થી ગભરાવાની બિલકુલ જરૂરત નથી. સમયસર એને ઓળખી અને એની કાળજી લેવામાં આવે તો બાળકોનું ભવિષ્ય સુરક્ષિત રહી શકે છે.